ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજે છે ને બહુ બહુ જ લેટ વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે હું મારા ઘરે આવી છું. પચીસ દિવસે હું આવી છું અને જે સગાઈ પછીની જે ફિલિંગ હતી ને, સગાઈ પછી કેમ આપણે સાસરે જઈએ એવી રીતનું આજે લાગે છે કે હું જમવા રોકાણી છું ને, આજે એવું ફીલ થાય છે. અને આજે મસ્ત મજાનો પ્રોગ્રામ છે એટલે આવી છું. તો શું હશે જો ભાઈ, પાણીપુરીનો પ્રોગ્રામ છે. મસ્ત મજાનો રગડો છે, પૂરી છે, ડુંગળી છે, સાથે મમરા છે અને આ ફુદીનાનું મસ્ત ટેસ્ટી ટેસ્ટી પાણી છે. આજે બધું મેં બનાવ્યું છે. જોઈએ હવે બધાને પસંદ આવે છે કે નહીં. કેમ કેવલભાઈ, કેમ છે?
હા, બસ મજા.
મજામાં ને?
હા.
મમ્મી કેમ છે?
મજામાં.
મજામાં. ધવલ તમને?
જલસા.
જલસા. પપ્પા સામે બેઠા છે. કેમ છે પપ્પા? સારું છે ને? હા, તો ચાલો બધા આપણે. આજે છે ને અમારા ઘરે મારા નાનાજી છે ને ચક્રવૃત્તિ વ્યાજ વિશે શીખવા આવ્યા છે. જોઈ લો તમે,
ત્રણ માસનો
મમ્મી છે ને ચક્રવૃત્તિ વ્યાજ વિશે એને શીખવાડે છે, તમને બતાવો.
ચક્રવૃદ્ધિ વ્યાજ, બરાબર? શું લખીએ છીએ? સો રૂપિયાનું બાર માસનું
હા. હમ.
દસ રૂપિયા વ્યાજ, બરાબર?
હમ. હમ.
તો સાઠ હજારનું ત્રણ માસનું
એટલું.
કેટલું? બરાબર? સાઠ હજાર ગુણ્યા ત્રણ ગુણ્યા દસ છેદમાં સો ગુણ્યા બાર, બરાબર ને?
બાર.
આ તો ખબર, સાઠ હજાર ગુણ્યા ત્રણ ગુણ્યા, આ રીતે લઈ જવાનું પદ, સાઠ હજાર ગુણ્યા ત્રણ ગુણ્યા દસ,
દસ.
અચ્છા.
આમ જવાનું. ત્રિરાશિ કહીએ ને ઓલું, એ રીતે.
હા.
અને છેદમાં આ બે રકમ આવશે, સો ગુણ્યા બાર,
બાર, સો ટકાના ને બાર મહિના.
હમ.
બરાબર? હવે મીંડું મીંડું ઉડાડી દેવાનું. આ મીંડું ઉડે, ત્રણ ચોક બાર,
હમ.
બરાબર? ચારના કરીએ પંદર ચોક સાઠ થશે.
હમ. હા.
પંદર,
ત્રણ મીંડા ચડાવી દેવાના.
હા હા, બરાબર.
હમ.
અને પછી કેટલા? બે મીંડા. કેટલા મીંડા? આપણે સાઠના કર્યા હતા ને, બરાબર?
હમ. હા.
એટલે પાછળના બે મીંડા થઈ ગયો.
હમ.
હવે ચાર ગયા, ચાર ગયા, કેટલું આવ્યું? પંદરસો રૂપિયા.
હમ. હા, આ તો આવતું.
હમ
આ આવડતું હતું.
હા.
હમ
આ પ્રથમ છ માસનું.
હા.
આપણે આ સાઠ હજારમાં, એ ત્રણ માસનું, આ સાઠ હજારમાં આપણે ઉમેરી દઈશું.
છ માસનું નહીં, ત્રણ માસ. હમ. હા, એટલે એકસઠ હજાર
હા, એકસઠ હજાર પાંચસો.
પાંચસો.
આ બીજા ત્રણ માસનું માટેની, બરાબર? આ પ્રથમ છ માસ, હવે બીજા ત્રણ માસ, બીજા,
નવ મહિના સુધીનું આવ્યું, બારમા મહિનામાં કંઈક લોચો પડે, ઘટી જાય. મગ ઘટી કેવી રીતે જાય હારું?
બરાબર? આ બીજા ત્રણ માસનું ચક્રવૃદ્ધિ આ છે. હવે આ કઈ લેવાની આ રકમ? હવે હું આ પદનો મૂકું તો ખબર પડી જાય
હા.
હા, એ નહીં મૂકવાનું, એ કંઈ લખવાની જરૂર નહીં, મને ખ્યાલ આવે.
બરાબર. હા, એટલે હવે આ કેટલા લખ્યા? એકસઠ હજાર પાંચસો ગુણ્યા ત્રણ માસ ગુણ્યા વ્યાજનો દર છેદમાં સો.
હા. હમ
અને આ હા, માસ છે એટલે બાર લેવા પડે અને આ ટકા છે એટલે છેદમાં સો લેવા પડે.
ગુણ્યા બાર. હા.
મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, ત્રણ ચોક બાર.
હમ
હવે કેટલા આવ્યા? છ હજાર એકસો પચાસ છેદમાં ચાર.
હમ
બરાબર. આપણે આને ભાગાકાર કરવો પડશે.
હમ
છ હજાર એકસો પચાસ ભાગ્યા ચાર, ચાર એકા ચાર, છમાંથી ચાર જાય તો બે, ઉપરથી ઉતાર્યા એક, ચાર પંચા વીસ, એક જીરો, ઉપરથી ઉતાર્યા પાંચ, ચાર તરી બાર, ત્રણ, ઉપરથી ઉતાર્યું શૂન્ય, ચાર સિત્તા અઠ્યાવીસ, બે વધે, પોઈન્ટ લઈ લેવાનો જીરો, બરાબર.
હમ વીસ. હમ હમ હમ
ચાર પંચા વીસ, કેટલું આવ્યું? પંદરસો સાડત્રીસ પોઈન્ટ પચાસ.
હમ હમ આ આવતું હતું, ત્રીજું એ આવતું હતું.
આ આવતું હતું. હવે આ એકસઠ
હવે ત્રીજું કર.
જો નાના છે ને માથું ખંજોળવા બેઠા, છેલ્લે જ લોચા મારે છે.
હા, અહીંયા મારે ચોથામાં કેમ નતું આવતું?
જોતામાં કેમ તો ભાંગાકારમાં ભૂલ કરી હશે નાના.
એટલે ભાગાકાર શીખવાના રહ્યા હતા ઘણા હા
તો હવે પાછું પહેલેથી એકડો ઘૂંટવાનો.
એમ નહીં, ભાગાકાર તો તો પછી પેલા ત્રણ વખત કર્યું તો આવડે જ ને, ભાગાકાર ન આવે.
હા, એમાં ભાંગાકાર તો આવ્યો હતો, તો પછી ક્યાં શીખવા પડે ભાંગાકાર?
હા, એ તો બધું આવ્યું હતું. આમાં ક્યાં?
તો ભૂલ થઈ હોય ખાલી એકાદ અંકની.
હવે છે ને આ કાગળ મારી પાસે રાખીશ અને હું પાછો
આ દાખલો
ના, એ તમે કોપી કરો એ થોડું હાલે.
આ આ દાખલો અહીંયા અહીંયા જ
કોપી નહીં કરવાની મારે મારે
પણ વિદ્યાર્થી ઉપર ભરોસો એમ ના આવે નાના.
ગણો. એમ નહીં, આ દાખલો પણ આ દાખલો અહીંયા જ ગણો ને, આ દાખલો અહીંયા ગણો.
ના નહીં, હું ગણું ને, ગણું ગણું ગણું.
લાવ લાવો એક આગળ મારો મારી પાસે
આ નાના છે ને કંઈક ભૂત ચડ્યું છે. નાના, કેટલાક રૂપિયા પડ્યા છે તમને વ્યાજ ગોતવું છે તમારે?
ચક્રાવતી
હે નાના,
ચક્ર દાખલા શીખવા છે.
હા,
ચક્રવૃદ્ધિ વ્યાજ શીખવું છે. દાદાભાઈ બહુ રૂપિયા પડ્યા લાગે છે એટલે ચાલુ કર્યું છે આ શીખવાનું. પછી કહેજો હો અમને, અમે ભાગ નહીં માગવી છોકરીઓ. જો નાના એ છે ને ગોત ચાલુ કરી દીધું છે દાખલા ગણવાનું. અને નાનાને આ શીખશે નહીં ત્યાં સુધી નાનાને શાંતિ નથી થવાની.
બપોર ઊંઘ ન આવી.
હા, બપોરે જ ઘણા ઘણા કર્યા છે દાખલા.
અરે ઝોક આવે પણ નકર ના હોવું હોવું નથી.
દાખલા તો તો ઠોઠ નિશાળ ગણાય, બરાબર.
સારું કહેવાય, હોશિયાર કહેવાય તમે તમે નાના.
તો સવારે શીખી ગયા પણ દાખલો પાછો રિવિઝન તો કરવો પડે, ન થયો એટલે ભૂલ પડી.
ઊંઘ ના આવી તમને કરવો પડે. હા. હમ તો ભાઈ ચક્રવૃત્તિ વ્યાજ છે ને નાના શીખે છે. અને કોને આવડે છે તમે બધા કમેન્ટ કરજો. જે ટીચર હશે ને એને તો આવડતું જ હશે.
નાનાની ઉંમર એસી વર્ષ છે.
હા, અને અમારા નાના છે ને એંસી વર્ષની ઉંમરે એને છે ને ઈચ્છા થાય છે.
આવતા મહિને પૂરા થશે.
હા, એસી પૂરા થાય ને એક્યાસી હું બેસે ને મમ્મી?
આવતા આવતા હા, આવતા મહિનાની આઠ તારીખે પૂરા થાય છે એસી પૂરા.
હા, તો આ એસી વર્ષની ઉંમરે એટલા દાખલા ગણવાની ઈચ્છા પણ થાય છે અને આવડે છે. જો કે છેલ્લે ખાલી કંઈક ભાંગાકારમાં ભૂલ કરી છે એટલે નથી જવાબ આવ્યો. બાકી તમને કોને આવડે છે કમેન્ટ કરજો. ચક્રવૃદ્ધિ વ્યાજ શોધતા કોને આવડે છે? ભાગાકારમાં ઘણા લોચા પડતા હોય, આ તો વ્યાજ શોધવું છે. અરે નાના એ છે ને દાખલો ગણી નાખ્યો છે ને દાખલો સાચો પડ્યો છે. કેમ નાના, આવડી ગયો ને દાખલો?
હા, આવડી ગયો, આવડી ગયો.
હવે હવે છે ને તમારી પાસે જે રૂપિયા હોય ને એનું વ્યાજ ગોતીને અમને કહી દેજો હો ને.
ના ના ને રાઇટિંગ તો તું જો કેવા છે, બતાય, લાવ બતાવો તો ખરા રાઇટિંગ.
લાવો લાવો બતાવો તો ખરા. ખીચામાં કાગળિયું મૂકી દીધું આ રીતેથી ને એની પછી મૂડી છે ને એનું વ્યાજ ગોતવાનું એટલા માટે.
જો, એસી વર્ષની ઉંમરે રાઇટિંગ જો એમનું.
હા, આમ જુઓ શું વાત છે નાના, મસ્ત રાઇટિંગ છે હો. સરસ સરસ. જો આ રીતે નાના છે ને વ્યાજ શોધ્યું છે ને નાનાને દાખલો સાચો પડ્યો છે. વેરી ગુડ નાના. અને જો અમે બધા ભાઈ બેઠા છીએ ને હવે મારે જવાનું છે પપ્પાના ઘરે, એટલે પછી હવે થોડાક દિવસમાં પાછા અહીંયા વહી આવશું આપણા ઘરે. તો ચાલો હવે જઈએ. તો કાલે રાતે નવ સાડા નવ વાગે હું આવી ગઈ હતી ઘરે, એટલે પપ્પાના ઘરે. અને અત્યારે છે ને રાતે અમારે બીજે દિવસે રાતે અમારે કુંભણિયાનો પ્રોગ્રામ આજે થઈ ગયો છે, તો થોડી ઘણી તમારી સાથે હું શેર કરીશ. અને અચાનક પ્લાન થઈ ગયો કે આજે હાલો ને ઘણા એવો દિવસ થઈ ગયા કુંભણિયા નહોતા ખાધા, તો ભજીયા બનાવીએ. તો અમારા ઘરે કુંભણિયાય બનશે, મેથીનાય બનશે ને મરચાંનાય બનશે, મરચાંના પટ્ટી. તો હું ગઈ હતી માર્કેટ અને અત્યારે શિયાળો છે ને તો લીલું લીલું એટલું સરસ બધું શાકભાજી આવતું હોય ને, તો મરચાં ઘણા બધા કલરના થઈ જાય. જો લીલા કલરના છે, લાલ કલરના છે અને કેસરી કલરના છે. હજી આ પૂરા લાલ ન થયા હોય ને એટલે આ કેસરી કલરના હોય, એટલે આ લાગે કેસરી પણ કહેવાય તો લાલ જ. આ લીલામાંથી કેસરી થાય ને કેસરીમાંથી લાલ થાય. એટલે આ મરચાં છે, લીલું લસણ છે. આ લીલું લસણ તો બહુ મસ્ત સુગંધ આવશે એની. અને મેથી લાવી હતી, ધાણા લાવી હતી અને આ છે દૂધી, દૂધી તો ઘરે પડી હતી. અને આ બધું હમણાં સરસ એવું નાનું નાનું કટિંગ કરીને મિક્સ કરવાના. અને આજે આપણે કુંભણિયા ખાવાના છે. મારા ફેવરિટ કુંભણિયા અને પપ્પાને મેથીના ગોટા ભાવે તો એને થોડાક મેથીના ગોટા બનાવી દઈશું. તો ચાલો બધાય કુંભણિયા ખાવા. તો ભાઈ અમારે છે ને ભજીયા બનાવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. મેથીના ગોટા છે, થોડાક મરચાના બનાવ્યા છે અને મરચાના બની ગયા એટલે હવે અમારે ડુંગળીની કટ ટુકડા કેવું શું કે કાના?
ટીકડી, ટીકડી.
ટીકડી, હા ટીકડી, ડુંગળીની ટીકડી કાનાને બહુ ભાવતી, એ બનાવવાની છે અને કુંભણિયા બનાવ્યા છે. તો ચાલો બધાય ભજીયા ખાવા અને ગરમા ગરમ તેલ છે તો આપણે ફટાફટ આપણે બનાવી નાખીએ એક ડુંગળીના હતર.
ઓ ભાઈ, આ છે ને સ્વેટર અત્યારે પહેરી પહેર્યું છે મેં, કાનાનું સ્વેટર છે ને અત્યારે મને થઈ ગયું છે. તો વિચાર કરો, કાનો અત્યારે પેલા કેટલો પતલો હતો. આમ જો મારી સામે. અને હવે અમારે પાસે ને ઘરે ત્રણ ચાર સ્વેટર પડ્યા છે ને, એ બધાય કાનાના છે. તો કાનાની બોડી વધતી ગઈ ને એમ કાનાને થવાનું બંધ થઈ ગયા. આમ જો, એક પછી આ મેં પહેર્યું એ બે, અને હજી એક હતું એ ક્યાં ગયું મમ્મી?
હાઈટની હાઈટ નો વધી ગઈ.
હમણાં તું પહેરતી હતી.
એ વહી ગયું, અંદર નહીં ગયું.
જો એ એક અંદર આમાં નાખ્યું, એ ત્રણ સ્વેટર છે. અને તો ત્રણે ત્રણ કાનાને થઈ જાય એવા છે. પણ કાનાને બોડી શરીર બધું વધી ગયું ને એટલા માટે એ નથી એને થતું.
આ છે.
તો મેં જ પહેરી લીધું છે આ સ્વેટર. તો જો ભાઈ, મસ્ત મજાનું છે, ગરમ સ્વેટર બહુ છે આ. અંદરથી તો આટલું બહુ ગરમ છે, પણ હવે આપણને મને બહુ લૂઝ થાય છે એટલે મારે નથી પહેરવાનું. અને મારી પાસે છે ને આ ગરમ સ્ટોલ છે, બહુ મસ્તની છે. મેં એટલે હું માળિયામાં એટલે ચડી હતી આ સ્ટોલ લેવા માટેથી. તો આપણે સ્ટોલ ઉતારી લીધી છે ને એકદમ ગરમ છે, તો ગમે ત્યાં ગયા હોય ને તો આપણે હા મજા આવે એવી છે.
બહુ ગરમ છે. કાનામાં આવે મજા આવે. ગરમ છે, બહુ મસ્ત છે.
હા, મસ્ત છે. અને હું છે ને આમ માળિયામાં ચડી હતી અને આ ટોપી હતી ને આ મમ્મી જો બેઠી બેઠી નખરા કરે છે.
આ ટોપી, આ ટોપી,
પણ મમ્મી, આ છે ને વાળ ખુલ્લા હોય ને તો જ આ ટોપી કાન પાસે અડે છે.
આ ને આ દુપટ્ટાને
એ એમનેમ ખાલી ગળે નાખવાનું.
આમનો લ્યો, આમ કરવાનું.
હમ હા, એમનેમ રાખવાનું છે.
પણ આ મસ્ત લાગે, સરસ.
સરસ લાગે, પણ છે ને વાળ ખુલ્લા હોય ને અંબોડો ન નડે ને તો કાને અડી જાય, નકર કાને નથી અડતી.
હા, એટલે સારું લાગે. પછી ગરમ હો, મસ્ત ગરમ છે.
ગરમ બહુ છે. આ બધું વસ્તુ છે ને મારા ફઈ લાવેલું હોય, મારું નવું નવું બધું હોય ને મારા ફઈયું બધા જાય ને ત્યારે લાવે. આ છે ને મારા સૌથી નાના ફઈ છે ને એ લાવ્યા હતા. પછી આ સ્ટોલ છે ને એ મારા હલકા ફઈ હતા એ લાવ્યા હતા. તો આ બધું નવું નવું વસ્તુ કંઈક હોય ને લોકો ભાળી જાય ને એટલે મારા માટે બધા લેતા આવે છે. અને આપણે છે ભાઈ આ હવે કાઢી નાખીએ, કેમ કે બહુ મોટું થાય છે, પહેરવાનું નથી. તો સાથે સાથે આપણે આજે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ. તો બસ, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.